Welcome to Tasty Recipe channel. આજે આપણે જુવારના લોટનું ખીચુ બનાવીશું. રેગ્યુલર ખીચુ તો તમે ખાતા જ હશો, તેનાથી તદ્દન અલગ અને નવા સ્વાદમાં આ ખીચુ બનાવીશું. અને આ ખીચાની ખાસ વાત એ છે કે તમે ડાયેટમાં પણ આ ખીચાને ખાઈ શકો છો. આ એક જ રેસીપીથી તમારું પેટ અને મન બંને ભરાઈ જશે. તો ચાલો એક નવા જ સ્વાદમાં નવી જ રીતે જુવારનું ખીચુ બનાવવાનું શરૂ કરીએ. જુવારનું ખીચુ બનાવવા માટે એક કપ જેટલો જુવારનો લોટ લીધો છે. મેજરમેન્ટ માટે ઘરમાં રહેલા કોઈ બાઉલનું માપ સેટ કરી શકો છો. તેની સાથે એક કપ જેટલું દહીં અને પાણી લેશું. હવે એક મોટા બાઉલમાં જુવારનો લોટ એડ કરી દઈશું. તેની સાથે દહીં એડ કરી અને બરાબર મિક્સ કરીશું, જેથી લમ્સ ના પડે. આ ખીચુ બનાવવા માટે આપણે એક કપ દહીં અને એક કપ પાણી લીધું છે. તેની જગ્યાએ તમે બે કપ છાશ પણ લઈ શકો છો. દહીં અને લોટ બરાબર રીતે મિક્સ થઈ જાય પછી એક બાઉલ પાણી એડ કરી અને ફરી પાછું મિક્સ કરી લેવાનું. પછી જો જરૂર લાગે તો થોડુંક પાણી એડ કરી શકાય. જો તમે ડાયટ કરતા હોય તો જુવારનો લોટ ડાયટમાં ખૂબ જ ફાયદાકારક છે, જેથી આ ખીચાથી તમારું પેટ અને મન બંને ભરાઈ જશે. બધું બરાબર રીતે મિક્સ થઈ ગયું છે, પણ આ મિક્સર થોડું હજી ઘટ લાગે છે, એટલે અડધા કપ જેટલું પાણી ફરીથી એડ કરીશું. ખીચાને ટેસ્ટી બનાવવા માટે થોડા મસાલા એડ કરીશું, જેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, અડધી ચમચી જેટલી હળદર, આઠથી દસ ફુદીનાના પાન લઈ અને તેને ઝીણા કટ કરી લીધા છે તે એડ કરીશું. ફુદીનાના પાનથી આ ખીચામાં ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે છે. જો હોય તો જરૂરથી એડ કરજો અને ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તેની સાથે બે ટેબલસ્પૂન જેટલી ધાણા ભાજી એડ કરી અને આ બધી જ વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે. જુવારના ખીચાને એકદમ ટેસ્ટફુલ બનાવવા માટે એક પેસ્ટ બનાવીશું, જેના માટે ખાંડણી અને દસ્તો લઈ લેશું. બે મીડિયમ તીખા લીલા મરચાં, છથી સાત કળી લસણ અને એક નાનો ટુકડો આદુનો લઈ તેને ખાંડણીમાં એડ કરી અને એક સરસ એવી પેસ્ટ બનાવી લેશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે કોઈ જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું, તેમાં એકથી દોઢ ટેબલસ્પૂન તેલ એડ કરવાનું. જો તમે ડાયટ માટે આ ખીચું બનાવતા હોય તો તેલની ક્વોન્ટિટી ઓછી નાખવાની. તેલ બરાબર ગરમ થાય એટલે અડધી ચમચી જીરું એડ કરીશું. જીરું સરસ ખીલી જાય એટલે એક ટેબલસ્પૂન જેટલા સફેદ તલ એડ કરીશું અને એકદમ ટેસ્ટી એવી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી અને થોડુંક સાતરી લેશું, જેથી તેની સરસ એવી ફ્લેવર આવી જાય. મસાલા સરસ સતળાઈ જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ અને પાંચથી છ મીઠા લીમડાના પાન એડ કરીશું.
અને હવે તૈયાર કરેલું બેટર છે તેને એકવાર મિક્સ કરી અને પેનમાં એડ કરી દેવાનું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. જો ફ્લેમ ફાસ્ટ હશે તો મિક્સર છે નીચે ચોંટવા લાગશે અને લમ્સ પડી જશે. મિક્સર એડ કરી અને તેને સતત આ રીતે ચલાવતા જવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આ રીતે મિક્સર છે એકદમ ઘટ થાય ત્યાં સુધી કૂક કરી લેવાનું. ચારથી પાંચ મિનિટ સુધી કૂક કરી લીધા પછી તમે જોઈ શકો છો મિક્સર છે એ ઘટ થવા લાગ્યું છે. મિક્સર છે એકદમ ઘટ થઈ અને પેનથી અલગ થવા લાગે ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. મિક્સર પેનથી અલગ થઈ અને બરાબર રીતે કૂક થઈ ગયું છે. ખીચું અંદરથી કાચું ન લાગે તેના માટે ગેસની એકદમ સ્લો ફ્લેમ કરી પેનને કવર કરી અને એકથી બે મિનિટ સુધી કૂક કરીશું, જેથી અંદરથી બરાબર રીતે સીજી જાય. એકથી બે મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં ખીચું તૈયાર થઈ ગયું છે. ખીચુને સર્વ કરવા માટે અહીંયા મેં એક બાઉલ લીધું છે. બાઉલમાં થોડુંક તેલ એડ કરી અને તેને બરાબર ગ્રીસ કરી લઈશું. હવે થોડું થોડું કરી અને બાઉલમાં બધું જ ખીચુને ભરી દઈશું. ખીચું બરાબર રીતે ભરી થોડું થોડું પ્રેસ કરી અને ઉપરની સાઈડ એકદમ સ્મૂથ કરી લેવાની. જે પ્લેટમાં સર્વ કરવું હોય તે પ્લેટમાં આ બાઉલને બરાબર રીતે સેટ કરી અને ઉપરથી એક બે વખત ટેપ કરીશું અને જેથી ખૂબ ઇઝીલી આ બાઉલ છે એ ડિમોલ્ડ થઈ જશે. ઉપર થોડું થોડું સિંગ તેલ લગાવી દઈએ. મેથિયા મસાલા વગર કોઈ પણ લોટનું ખીચું હોય તે અધૂરું જ લાગશે. મેથિયો મસાલો લઈ અને ખીચા ઉપર પોતાના ટેસ્ટ પ્રમાણે સ્પ્રિંકલ કરીશું. ઉપરથી થોડાક તલ સ્પ્રિંકલ કરીશું અને છેલ્લે ધાણા ભાજીથી ગાર્નિશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ ટેસ્ટી અને હેલ્ધી જુવારનું ખીચું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીને ટ્રાય કરી તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.